એકવાર તમારી જન્મકુંડલી ખોલીને જુઓ. જે લોકોની જન્મકુંડલીમાં બારમા ભાવનો સ્વામી નવમા ભાવ સાથે સંબંધ બનાવતો હોય, કે પછી નવમા ભાવનો સ્વામી બારમા ભાવ સાથે સંબંધ બનાવતો હોય, અથવા નવમા ભાવનો સ્વામી પાંચમા ભાવ સાથે સંબંધ બનાવતો હોય, કે પછી પાંચમા ભાવનો સ્વામી બારમા ભાવ સાથે સંબંધ બનાવતો હોય, અથવા જન્મકુંડલીનો સ્વામી એટલે કે લગ્ન ભાવનો સ્વામી બારમા ભાવ સાથે સંબંધ બનાવતો હોય અને મજબૂત પરિસ્થિતિમાં હોય, તો આવા લોકો પોતાના જન્મસ્થાન કરતાં દૂર જઈને જ સફળતા મેળવી શકે છે એવી શક્યતાઓ વધી જશે. જો આવા વ્યક્તિ પોતાના હોમટાઉન એટલે કે જન્મસ્થાનમાં રહીને કામ કરતા હોય તો એટલી સફળતા નથી મળતી, પણ એ જ કામ વ્યક્તિ જન્મસ્થાનથી દૂર જઈને અથવા વિદેશમાં જઈને કરશે તો વધારે જલ્દી સફળતા મેળવશે. જો આવી કોઈ પરિસ્થિતિ તમારી કુંડલીમાં બનતી હોય તો એકવાર વિદેશ જઈને અથવા જન્મસ્થાનથી દૂર જઈને કામ કરવાનો પ્રયત્ન અવશ્ય કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ.